બોટાદ જિલ્લામાં પડેલા કમોસમી વરસાદને પગલે ખેતીના પાકને નુકસાન થવા પામ્યું છે, ત્યારે ખેડૂતો હવે વળતરની આશાએ બેઠા છે. બોટાદ જિલ્લાના ગઢડા, રાણપુર અને બરવાળા તાલુકામાં વરસાદ નોંધાવવા પામ્યો છે, જેને પગલે ખેડૂતોના ખેતરમાં પાકેલ મગફળી, જુવાર, બાજરી, કપાસ વગેરે જેવા પાકોમાં નુકસાન થવાને કારણે ખેડૂતોએ સરકાર દ્વારા તાત્કાલિક સર્વે કરીને સહાય આપવા માંગ કરી છે.
છોકરાને હો, છોકરાને.
આ તમારી.